વસાવા સમાજ યુવા સંગઠન અંકલેશ્વર અને આદિવાસી વિકાસ મંડળ હરિપુરાના સંયુક્ત ઉપક્રમે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે આદિવાસી જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સ્ટેશન પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી પરંપરાગત ઘેરૈયા નૃત્ય સાથે આદિવાસી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રેલી અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ થઈ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
રાષ્ટ્રસંઘ યુએનઓ દ્વારા આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું, જેમાં મૂળ ઉદ્દેશ્ય આદિવાસી સમાજની એકતા બરકરાર રહે અને આદિવાસીની એકતા જાળવવા માટે, આદિવાસીને જાગૃત કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર શહેર, અંકલેશ્વર વસાવા સમાજ યુવા સંગઠન તથા આદિવાસી વિકાસ મંડળ હરિપરા દ્વારા આજે અંકલેશ્વર સ્ટેશન વિસ્તારથી એક આદિવાસી જાગૃતતાની રેલી કાઢી આદિવાસી વિસ્તારોમાં ફરી આજને દિવસની ઉજવણી આજરોજ કરીએ છીએ અમે.